આ અમારી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરો અને પૂરો વિડીયો જુઓ.
મહેન્દ્રભાઈ ડેડિયાણી ડેડાણિયા જે કોટડા બાવીસી એના છે, એમનો વિડીયો છે. એમણે ખૂબ સરસ વાત કરી. એમના જે મોટા ભાઈ છે એની ઘરવાળી છે એ એ ચમારની દીકરી છે અને કોઈ પણ જાતની જાતિવાદમાં માનતા નથી. તો આ વિડીયો પૂરો જુઓ અને ખૂબ શેર કરો. અને આપણે શનિવારે આપણે આ વખતે સુરેશભાઈ યાદવને જોડ્યા હતા અને ખૂબ સરસ વાતો કરી છે. તો એ વિડીયો પણ જુઓ અને આ વિડીયોને ખૂબ શેર કરો. આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈ પણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હાલો,
હા,
એ મોટાભાઈ કોણ બોલો?
તમે કોનો ફોન કર્યો છે? એ જ બોલું છું.
મેં તો ભાઈ આ મારે લગ્ન કરવાને એટલા માટે ફોન કર્યો.
બસ એ જ બોલું.
એ સાહેબ, તમારું નામ શું?
મારું ભાઈ
હે?
પીએલ મારું.
હા, મારું સાહેબ.
હા,
મારે પોતાને જ લગ્ન કરવા છે.
એમ?
હા, અને મારે જામજોધપુરની બાજુમાં ગામ છે મારું, કોટડા બાવીસી.
હમ હમ
પટેલ છીએ અમે, કડવા પટેલ.
હમ
અને મારા લગ્ન તો થઈ ગયા હતા મોટા ભાઈ કર્ણાટકમાં, પણ મારા ઘરના બીજા જોડે ચાલુ હતા અને મને ખબર પડી એટલે એ છૂટાછેડા એને જોતા હતા અને મેં દઈ દીધા.
હમ <laughs> બોલો.
હા, સત્ય વાત, મારા ગામમાં આવીને તમે જાણી શકો.
હા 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 હા
હા, અને મારે એક છોકરી છે દસ વર્ષની, છોકરો છે નવ વર્ષનો.
હમ હમ
અને બાર વીઘા જમીન છે મારે એકલાને, પાણીવાળી હો, કોટડા ડેમના કાંઠે જ.
આપણે યુટ્યુબમાં મૂકવાનું છે?
હા સાહેબ, મૂકો અને મારી વાત સાંભળો.
બોલો, નંબર બોલો. પેલા પેલા હું વિગત લઈ લઉં થોડી. નંબર તમારો આવશે?
એ આ
બોલો તો નંબર.
મારા નંબર ને પંચાણું ત્રણ બાઉતેર
હમ હમ
સિતાસી તેત્રી પાંચ, આઠડે સાતડે સિતાસી તેત્રી પાંચ,
તેત્રીસ પાંચ. હમ
પંચાણું ત્રણ બાઉતેર સિતાસી તેત્રી પાંચ.
હમ હમ
હવે વાત સાંભળો મારી.
હમ
બાર વીઘા મારે જમીન છે એકલાને.
હા હા.
ભલે કોઈ છોકરી કદાચ ભેગી આવતી હોય તોય મને કોઈ વાંધો નથી.
નામ બોલો તો તમારું.
મહેન્દ્ર કુમાર તુલસીભાઈ ડેડાણિયા.
મહેન્દ્ર કુમાર
તુલસીભાઈ
તુલસીભાઈ ડેડાણિયા.
ડેડાણિયા.
ડેડાણિયા, હા, રેડી રેડી.
ડેડાણિયા,
અને
ગામ કોટડા બાવીસી.
કોટડા
બાવીસી. અમારા અહીં મંદિર છે મોટું માતાજીનું, તમે કદાચ આવ્યા હશો આ બાજુ.
બાવીસ. આ તાલુ તાલુ તાલુકો કયો? આ
હે,
તાલુકો?
તાલુકો જામજોધપુર,
હમ જામ જોધપુર. રેડી. હાલો.
જિલ્લો જામનગર.
હા, કામ કામ શું કરો છો?
ખેતીવાડી.
ખેતી કેટલી છે?
બાર વીઘા છે મોટા ભાઈ, પાણીવાળી હો, નેસર.
બાર વીઘા. કેટલા ભાઈઓ?
એક જ છો, મારે એક જ છોકરો છે
એક જ, બરાબર.
અને અમે પટેલ છીએ, કડવા પટેલ.
રેડી. હવે તમારી વાત કયો, હું થયું તું આગળ ને કયો કર્ણાટક લાવ્યા હતા?
એ મારી વાત સાંભળો, તેર વર્ષ મારો સંસાર આયલો.
જી. હમ હમ
કર્ણાટકમાં મનાખલી, હૈદરાબાદ રોડ ઉપર મનાખલી ગામ તમે જોયું હશે,
હમ
ત્યાંથી મેં સંબંધ કર્યો હતો.
હમ
અને અહીંયા એ કોઈક ભળવા રાયરે હાલતા હતા, સમજી ગયા?
હમ
અમે તો પટેલ છીએ, કોઈક ભળવા રાયરે એવડી હાલતી હતી,
હમ હમ
એટલે મને ખબર પડી. પછી છૂટાછેડા કરી દીધા. એને રહેવું નહોતું ને મારે એ રાખવી નહોતી.
હમ
હવે એ અટાણે ચોટીલા પાસે લખતર ગામ છે ને, ત્યાં
હમ
એના ફોન અનેક આવે, પણ મારે હાવ કોઈ પણ હાલતમાં એને જોતી નથી.
એમ
હા, હું તમને આ વિડીયો રેકોર્ડિંગ કરેલું બતાવી શકું.
એમ એમ.
આજે આઠ મહિના થયા, એનું બધું તમને ડિટેલ હું બતાડું. જો જો આટલા આટલા એના ફોન આવ્યા ને આવી બધી અમે વાતો કરી.
હમ.
એટલે તમે જરૂર મોટા ભાઈ ધ્યાન દ્યો.
એમને તમારું લગ્ન જીવન કેટલું હાલ્યું?
તેર વર્ષ,
તેર વર્ષ સુધી કઈ વાંધો?
તેર વર્ષે એને આ પ્રેમ જાગ્યો.
અરે અરે.
હા, પણ એમાં એવું છે, અમારા કુટુંબના ભાઈ છે ને, એને આ બધું કરાવ્યું.
હમ
એની ઘરે એ છોકરા મળતા ને આમને તેમને ખરાબ ધંધા કરતા.
હમ
એટલે આ ખરાબ ધંધા કરીને એની માને પૈસા મોકલતી, સમજી ગયા ને? એ લોકો ગરીબ તો રહ્યા જ.
એટલે પોતે ધંધો કરતી આ ટાઈપનો સેક્સ વર્કર જેવો?
હા, ચાર વર્ષથી આ ખરાબ ધંધા કરતી, સમજી ગયા?
તો તમને કેમ ખબર ન પડી વેલા?
ના પડી મોટા ભાઈ.
એટલે તમે કામ જ જાવ ત્યાર પછી બહાર વહી જતી હશે.
હા, આ રખડતી ને એકાબીજાને ઘરે જાતી હોય, પણ હવે એ બાજુવાળા જ એવા નીકળ્યા, એની ઘરે જ આ બધો વહીવટ થતો.
હમ હમ
અમારા જ કુટુંબના હતા એ.
એમ.
હા, અહીંયા આવો તમે, હું તો કહું છું પેલા તમે, મારો કેસ એવો છે કે પેલા તમે આવીને જાણો.
હમ
ગામ વિશે હું તમને આ કહી શકું, આખું ગામ ભેરું કરાવી દઉં અને હું તમને આ પ્રશ્ન કરી શકું.
હે.
મારા ગામના સરપંચને, પાંચ માણસને કે ગમે એને તમે પૂછી શકો.
હમ
એટલે જ કહું છું કે એવું નથી કે તમે મારું કરાવો પરબારું કરો, એવું નથી કહેતો હું. તમે આવો, ખર્ચો થાય હું દઈ દઉં, મારો કેસ પછી તમે હાથમાં લ્યો.
હમ હે
હા, અને મેં એને વ્યવસ્થિત છૂટાછેડા કર્યા કાયદેસર, બોલું બોલું વ્યવસ્થિત લખાણમાં દસ હજારનું.
હમ હમ
ભવિષ્યમાં કોઈથી આપને નડે નહીં ને એ રીતનું લખાણ કરીને એને મોકલા છે.
હમ
ઓલું સાદું લખાણ નથી કર્યું, પાકું પરફેક્ટ.
હમ એમ નહીં પણ તો આ તમારે
એટલે હાવ ચિંતા જેવું છે નહીં. છતાંય તમે એક કામ કરો, અહીંયા આવો તો વધારે સારું.
હમ
ઈ બાને ફરવા આવો હે કે અમારા માતાજીના દર્શન કરી જાઓ
હમ
તોય તમને છૂટ.
એમ નહીં તો તમે આ એક દીકરો ને એક દીકરી છે એ કેવી રીતે?
બસ અટાણે તો હું રાખું છું મોટા ભાઈ.
એટલે એ તમારા જ છે ને દીકરા દીકરી તો?
હા, મારા મારા મેં પોતે જ રાખ્યા હો.
હમ સમજાય સમજાય.
અરે કાંઈ ઘટે નહીં એવા છે, પારેવા જેવા બાપા.
શું વાત કરો?
હા, તમે આવીને જોવો એટલે જ કહું છું મોટા ભાઈ કે તમે મારો કેસ પરબારો આ સોલ્વ કરવા વર્ગી જાઓ માં.
હા
હું તો કહું છું તમે આવો,
હા હા.
મારે કોઈ ઉતાવળ નથી. મારે જીવન સાથી જોઈ છે એ હું સ્વીકાર કરું છું, એને માગું છું તમારી પાસે.
હમ હમ
પણ એ રીતનું કે તમને ઘરે ઘૂંટડો પહેલા ઉતરવો જોઈએ.
બરાબર બરાબર. કેટલા પૈસા દઈને લાવ્યા હતા એ?
એ સિત્તેર હજાર એ વખતમાં દીધા હતા.
સિત્તેર પંદર વર્ષ પેલા
હા
સિત્તેર હજાર આપ્યા તેના મા બાપને.
હા, એટલે એ વટલો માણસ હતો ને અમારા ગામનો જ હતો, સુનિલભાઈ સરપંચ.
હા હા.
એના ભાઈની ત્યાં દુકાન છે કર્ણાટકમાં, સમજી ગયા, મનાખલીમાં.
હમ હમ
એટલે મારા પપ્પા ને એ સુનિલભાઈ સરપંચ ને બધા મિત્ર હતા, એને કરાવ્યું. એને તો એ બિચારા તો સાચા,
હમ
એને કરાવી દીધું ને પૈસા એને મતલબ ના આપણે વિચારાય એવું.
હે
એટલે એ પછી કાંઈ મેં વિચાર જ ના કર્યો, કાંઈ કેસ કબાડા ના કર્યા, કાંઈ ના કર્યું. એને જાવું તું મેં જવા દીધા મોટા ભાઈ.
પણ અહીંયા અમારા ધારી તાલુકો છે ને ત્યાં કુબડા ગામ છે.
હા
કુબડા ગામમાં લગભગ વીસ જેટલી છોકરીઓ છે કર્ણાટકની, અને બધી વ્યવસ્થિત છે એમ.
હા હા ભાઈ, આ વ્યવસ્થિત જ હતી, પણ હવે હું કર્યું આને પૈસામાં હલવાઈ ગઈ, ઓલાવે ધરાર દબીને લઈ ગયા.
હે
હા, આ વ્યવસ્થિત જ હતી. તમે એ જ કહું છું કે ગામમાં હજી મારા બાપાને પેરેલિસનો હુમલો આવ્યો ને આને જ હાજી કરી.
શું વાત કરો?
હા, આવડી આ જે આને જ હાજા કર્યા. હું એમ જ કહું, હું પોતે આના વખાણ કરું છું, પણ આને આવું કર્યું ને આને રહેવું નહોતું, પછી જવું જ પડે એમ હતું. આની માં જ એને ત્યાં દઈ આવી બીજે દીએ.
હે
મેં આના મમ્મીને બોલાવ્યા હતા. હું કહું તમે એક કામ કરો, તમારી છોકરી આવી રીતનું આમ શંકા જેવું મને લાગે છે, સંભળાય છે.
હા હમ હમ
ત્યાં તો આને માં આવીને છૂટાછેડા જ કરી નાખ્યા. એને એમાં આનામાં ધ્યાન દીધું, આમાં બધા ભેગા જ હતા.
હે હે
અવડિયા તઈને કોરતિયા કારા કામ કરીને એની માને પૈસા મોકલતી, સમજ્યા?
હા લે લે.
અને આ હલવાણી
હમ
જખ મારીને આને જવું પડ્યું. આના ફોન આવે છે ને એ તમે રેકોર્ડિંગ સાંભળો એટલે તમે કહો કે લાલાભાઈ તમારી વાત સાચી.
હે
હા,
હા, નહીં રેકોર્ડિંગ મોકલજો મને.
એટલે એવું નથી તમે. હે
એ રેકોર્ડિંગ મોકલાય તો મોકલજો મને, બરાબર ને?
હા, મોકલું જ ને, બધાય મોકલું કે અમુક જ મોકલું?
અમુક જ મોકલો ને, બધાની કાંઈ જરૂર નથી.
સારું હાલો મોકલું.
હા હા, આપણે યુટ્યુબમાં મેલશું, બરાબર ને?
યુટ્યુબમાં રેકોર્ડિંગ ના મૂકી શકી મોટા ભાઈ આપણે એનું
હા તો જવા દો, કાંઈ નહીં મેલીએ, આપણે જરૂરી નથી.
એનું કારણ છે હવે એ બીજાના સંસારમાં છે, આપણે એ દખલગીરી કરવી જ નથી. તો એ તો કહું છું.
તો પછી એને સંપર્ક જ ન રખાય તમારે.
ના ના, હું રાખવા માંગતો જ નથી,
હા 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 હા, ખોટું પછી એના.
એને એને સંપર્ક નથી રાખવો ને એટલે જ હમણાં છેલ્લું રેકોર્ડિંગ તમે કહો તો તમારે સાંભળવું હોય તો મોકલું, પણ તમે મૂકતા નહીં, કારણ કે આપણે હવે એ ગેરકાનૂનીમાં લેખાય ને.
હા હા હા, બરાબર બરાબર. હા, એ તો જરૂરી નથી કાંઈ, આને જરૂરી નથી ને આમ તો આમ તો એની એની જરૂર નથી.
હા, હું મારું સાહેબ મારું કહેવાનું શું થાય કે તમે એક કામ કરો, પરબારો મારો કેસ હાથમાં લ્યો માં, હું તો કહું છું તમે આ બાજુ આવો.
હા હા. હમ હમ હમ.
તમે અત્યારે કઈ જગ્યાએ છો?
બાબરા.
હે
બાબરા બાબરા,
આ ઈ ક્યાં આવ્યું, કેની પાસે?
અમરેલી જિલ્લો.
હા તો પછી આવો ને મોટા ભાઈ, ક્યાં છેટું છે?
એટલું તો પણ હવે મારે હું તો બધી પહોંચે ન શકું ને, એટલે મને.
એમ નહીં, તમે ફરવા ફરવા આવો, ખર્ચો હું દઈ દઉં હાઈટે તમને એવું હોય તો.
હે, પણ હું તો હું તો ફોર હું તો ફોર વ્હીલ
હા, એનોય મને દુઃખ નથી. તમે હું આ ગામમાં આખામાં તમને પ્રશ્ન કરું મારો,
ફોર વ્હીલ લઈને આવું હું તો મારી ઘરની.
તો આવો ને, કેમ ના અવાય? અવાય જ, ફેમિલી સાથે આવો
હા, એમાં પેટ્રોલ એમાં પેટ્રોલ બેટ્રોલ નાખવું પડે એમ.
તો ભલે ને નાખવું પડે, હું ક્યાં ના પાડું તમને?
<laughs> હું તો હા,
હું હું સામેથી કહું છું ને કે એનો ખર્ચો હું તમને આવવા જવાનો હું દઈ શકું.
હે હે ના ભાઈ ના, હું તો ખાલી ખાલી કહું છું.
હા
હું તો આવું તો એમનામ આવું, હું થોડો કાંઈ, પણ મારે એટલો ટાઈમ જ ન હોય. ખ્યાલ આવી ગયો?
હા, એ તો ના જ હોય, પણ મારે તો મારી આખી વ્યાખ્યા બતાડવી જરૂરી છે ને.
મારે મારે હા મારે હા, ના ના, તમે તો સાચા છો, એમાં કોઈ સવાલ નથી.
હા,
પણ આવું હોય એમ એમ નહીં તો દીકરા ને દીકરા દીકરી કેટલા વર્ષના છે તમારા?
એ છોકરી હમણાં બીજા મહિનામાં અગિયારમાં બે છે, આ પહેલી તારીખે.
હા, ઠીક, અગિયાર વર્ષ થશે એના એમ ને?
હા,
દીકરો?
દીકરો થાય હજી તો એ તો નવમું જ હાલે એનું.
બરાબર. તો એને એની માં ને એ યાદ નથી આવતા આમ કેવી રીતે?
ભાઈ મોટા ભાઈ યાદ તો આવે છે, પણ હું શું કરું ભાઈ?
હા, એ વાત સાચી હારી હો.
હા, યાદ તો આવે છે, પણ અમારે મારા કાકાના છોકરાના વહુ છે ને એ બિચારા સારું એવું ધ્યાન રાખે છે, સમજી ગયા?
હા, દીકરા. હા હા.
માનો પ્રેમ ને બધું એને હેત ને દે છે એવું ને એને ભેગા ને રમતા હોય.
હે હા હા.
હા, એટલે એ વહુ અમારે ડાયા છે એટલે ધ્યાન રાખે છે.
હમ. એ બાઈ તમારે ગુજરાતી બોલતી કે પછી ત્યાંની ભાષા બોલતી હતી?
ના, ગુજરાતી અહીંયા આવીને મેં એને બધું શીખવાડ્યું બાપા, ગાયું ભેહું દોતા શીખવાડી, ગાડી શીખવાડી.
શું વાત છે?
હજી હમણાં ફોર વ્હીલ લેવાનો હતો, જામજોધપુર રહેવા જવાનો હતો,
હાલે લે. હા હા હા, તાણે કાળું કામ કર્યું એમ ને?
તા આને આવા કર્યા. હા, અને આ વસ્તુ હું તમને બોલું છું ને હવે તમે અહીંયા ગામમાં આવીને આ પ્રશ્ન કરવાનો કે લાલાભાઈ આ મને બોલ્યા એ સાચી વાત, એમ કે હા લાલો સાચો.
હમ હા, એ તો તમે એને છોડી છોડી જ છે તો કોઈ કોઈ માણસ થોડું એને જીવન, હા હા, કોઈ કોઈ જીવન સાથીને થોડું એમ છોડી દે, પણ આવું કરતી હોય તો પછી કેવી રીતે રાખવી?
હા, મેં પ્રેમથી જ જવા દીધી. હા હા. ના, એમાં એવું છે ભાઈ, જો અમે પટેલ લોકો, તમને કદાચ ખબર જ હોય અમારી, અમને એવું ગમતું જ નથી.
હા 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 હા, એ તો કોઈને ન ગમે, તમને નહીં.
હા, અમારી નાઈટમાં તો બિલકુલ નહીં, મગજમારી કે કાયસ્તબાળા કે એ વસ્તુમાંથી શેઠા,
હા હા, બરાબર બરાબર. હા હા, સાચી વાત સાચી વાત. હમ હમ.
એટલે એવું. એટલે તમે આ કેસ એમનેમ સોલ્વ કરવો હોય તો તમારી ઈચ્છા, અને આવીને જાણી અને પછી સોલ્વ કરવો હોય તો તમારી ઈચ્છા.
હવે આપણે આમ કઈ જ્ઞાતિમાં આમ ગણતરી રાખો છો?
ભાઈ, જ્ઞાતિ તો અમારે ગમે એ હાલે હો, અમે એ જ્ઞાતિ વિરુદ્ધમાં તો પહેલેથી જ નથી.
એમ
હા, અને હોવું ના જોઈએ, હું તો કહું છું.
હે, વાહ ભાઈ વાહ, સરસ સરસ.
આ સમાજ આપણો અવરો જ હાલે છે અને હોવું જ ના જોઈએ, હું તો કહું.
એને એને હા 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 હા.
હા,
ના ના, બહુ સારા વિચાર છે તમારા. એ તો તમે હમ તો તમે એ તો કર્ણાટક થી લાવ્યા તો ત્યાં ક્યાં જ્ઞાતિ પૂછ્યું હોય તમે, બરાબર ને?
પહેલેથી ના જ. હવે એ લોકો, હા, આમ તો અમે પૂછ્યું નહોતું, પણ તમને કહી શકું, કોળી કહેવાય
હા, કોળી, હા હા હા, બરાબર.
એને લખવામાં કોળી લખ્યું હતું એટલે મને ખબર છે, પણ હું તો એને માનતો જ નથી ને હોવું ના જોઈએ.
એમને એમને બરાબર બરાબર.
સામે વાળો એક ઇન્સાન હોવો જોઈએ, એટલું જરૂરી છે,
વાહ ભાઈ વાહ, બહુ સરસ બહુ સરસ.
બીજું કાંઈ એમાં આવતું જ નથી.
હમ.
એટલે મોટા ભાઈ, જો તમે આ કરી દો ને તો તમારો આભાર. અને કરો એ રીતનું વ્યવસ્થિત, કાયદેસર, લીગલી.
હા, એ તો લીગલી આપણે તો જો યુટ્યુબમાં મેલીએ બરાબર, પછી કોઈનો ફોન બોન હોય મારા ઉપર તો હું તમારો એને સંપર્ક કરાવી દઉં.
હા
આપણે ઘણા બધા ઘણા બધાના સંપર્ક કરાવીએ જ છીએ આપણે, બરાબર.
હા હા હા
અને અને બેયને અનુકૂળ આવે તો પછી એની મુલાકાત ગોઠવે, એકાબીજાના ઘરે જોઈએ કે, બરાબર.
હા, ભલે. બીજો એક પ્રશ્ન કહું તમને મારો, કદાચ સારી એવી બાઈ હોય અને એક છોકરી ભેગી આવતી હોય તો મને કોઈ વાંધો નથી, એ દીકરી તો એના ભાગ્યનું હોય છે, એ લઈને જાહે,
હા બોલો. હા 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 હા, એ તો બરાબર, એ તો બરાબર.
એ કાંઈ મારીને તો રહેવાની નથી, આખી જિંદગી તો નથી રહેવાની,
હા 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 હા, સાચી વાત સાચી વાત.
એના ભાગમાં હશે એ હું આ ફેરો પરણાવી દી એને,
હમ હમ.
તોય હું સહમત છું એમાં.
હે ને, હા હા, ના ના, હા,
એટલે સાહેબ, તમે આ મારું એટલો કેસ હાથમાં લ્યો તો તમારો આભાર.
ના ના, કાંઈ
અને આમાં શું ખર્ચો થાય આ તે એ તમે મને સમજાવો.
આમાં અત્યારે તો કાંઈ ખર્ચો નથી, યુટ્યુબમાં મેલવાનો કોઈ ખર્ચો નથી. પછી તો એ તમે એકાબીજાના મિલન થાય અને પછી જે રીતે નક્કી થાય એ રીતે, બરાબર, લગ્ન કરવા માટે.
હા હા
બાકી તો આમાં આપણે આપણી આ ચેનલનો કોઈ ખર્ચો નહીં, મારો કોઈ ખર્ચો નહીં.
હા, કાંઈ વાંધો નહીં. હું આ કેટલા દી થયા તમારું સાહેબ, આ તમને અનેકવાર ફોન કરેલા અને તમારી ચેનલ જોઉં છું.
આપણા બરાબર બરાબર. હા હા.
અને સાહેબ, મારું અટક તમારી કેમાં આવે
બુદ્ધિસ્ટમાં.
એટલે?
બુદ્ધિસ્ટ બુદ્ધિસ્ટ બુદ્ધ ધર્મ નહીં, બુદ્ધ ધર્મ.
હા હા હા
આ બુદ્ધ ધર્મ રહ્યો ને એ તેત્રીસ દેશો ફેલાયેલો છે.
હા
ચીન, જાપાન, કોરિયા, બુદ્ધ થઈ ગયા ભારતમાં, પણ આ બધા તેત્રીસ દેશોમાં આ ધર્મ છે અને બહુ બહુ વિશાળ ધર્મ છે આ.
હા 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 સાહેબ, હા હા, બહુ મહત્વનો છે એ, સાચું તમારું.
અને ઈ ઈ ધર્મ, હા, અને એમાં અમારે કઈ જ્ઞાતિવાદ હોતો નથી.
ના ના, એમાં કઈ હોય જ નહીં.
હા, ચીન, હા હા હા, એટલે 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 અમારે જ્ઞાતિ હોય તો બુદ્ધિસ્ટ જ કહીએ કે અમે.
જ્ઞાતિવાદ ક્યાંય ના હોવો જોઈએ અને હોવો જ ના જોઈએ, હું તો કહું. હા સાહેબ, હા સાચું.
ક્રિશ્ચિયન કેમ કે ક્રિશ્ચિયન, પછી
આમાં જય ભીમ લખેલા આવે છે એ કોણ?
જય ભીમ તો આવે જ અમારે.
તમને જ આવે ને શબ્દ લાગે ને?
હા હા હા
હા, તો તમે આ ઓલા જીતુભાઈ મહિલા, જીતુભાઈ આવડું આ ભાઈ સાહેબ કે ને એને માને છે.
હા હા. એમાં શું છે, બુદ્ધ ધર્મનો ફેલાવો જો કોઈ કર્યો હોય ને તો વધારે ફેલાવો તો બાબા સાહેબે કર્યો.
હા,
કેમ કે અહીંના, હા હા, અહીંના રૂઢિચુસ્ત માણસોએ આ ધર્મને હાવ નેસ્ત નેસ્ત નાબૂદ કરી નાખ્યો હતો.
આ બાબા સાહેબ ડોક્ટર આંબેડકરે, સાચું સાહેબ. એ તો મારી વાત સાંભળો એ સાહેબ, એક જ મિનિટ મારી વાત સાંભળો.
હા હા, બોલો બોલો.
અમારે જે વહુ છે ને એ તમારી જ્ઞાતિના જ છે.
હા, હે હે
હાલ્યો એને જ દવા. હલિયો વર્ષા વાત કરો ને સાહેબ, ભાઈ એમાં શું હોય?
હે
હલિયો હલિયો
હે, શું વાત છે? આપો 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 આપો.
હલિયો કરો વાત, લ્યો લ્યો વાત કરો, એમાં શરમાવાનું ના હોય કઈ.
હાલો.
હાલો,
હા બોલો.
કેમ છો બેન, મજામાં?
મજામાં હો ભાઈ.
હે, સરસ સરસ. ક્યાંના છો તમે? વતન કયું તમારું? ગામ પિયરનું?
અમે તો આ જામજોધપુરના જ છે.
ઠીક, બરાબર. અને ભાઈ છે, વાત કરે મહેન્દ્રભાઈ, તમારે શું થાય?
મારા જેઠ થાય ઓમ કાકા બાપાના.
વાહ, સરસ સરસ. લ્યો, હાઈ ક્લાસ હાઈ ક્લાસ. કેમ તમને ત્યાં વ્યવસ્થિત રાખે છે ને લોકો?
વ્યવસ્થિત હો.
હે, માન સન્માન સાથે?
મેં તો લવ મેરેજ કરેલા, લવ મેરેજ કરેલા છે.
હે, વાહ ભાઈ વાહ, બહુ સરસ હો, બહુ સરસ, સારું કહેવાય.
હમ.
લ્યો.
અમારે તો આ આ હવે હે ને આ અમારા કાકાનો છોકરો ને આ આ બેન છે ને વહુ, લવ મેરેજ કરેલા હે, જામજોધપુરના છે.
હા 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 હા
એ એ છોકરી સમાર સમાર જ્ઞાતિની, સમાર અટકની છે.
હા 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 હા, બરાબર બરાબર.
હું અટક તમારી?
સોલંકી સમાજ.
સોલંકી. સોલંકી
હે, વાહ ભાઈ વાહ.
સોલંકી.
હમ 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 વાહ, તો તો તમે બિલકુલ ન માનો, એ તો પાકું જ.
હા, એટલે કહું છું સાહેબ, ના ના, અમે જ્ઞાતિવાદમાં પહેલેથી માનતા નથી. તમે કદાચ કરાવો કે ના કરાવો એ તો એક ભાગ્યની વાત છે, પણ અમે જ્ઞાતિવાદના વિરોધી જ છે.
હા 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 હા. હમ હમ હમ. ના, બહુ સારું કહેવાય. લ્યો, ગમ્યું આપણને.
હું તમ મારું તો એક જ હજી હું હજી એક જ વાત તમને પાછું કહું રિપીટ કરીને કે તમે મારો કેસ એમને સોલ્વ કરો માં અહીંયા આવો, પેલા જાણો, પછી ગાઈટની તમને મજા આવશે,
હમ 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 હમ. એને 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 હમ હમ.
<laughs> તોય તમને છૂટ.
ના ના, સારું કહેવાય. હમ હમ.
<laughs>
સારી બાબત છે. લ્યો, ગમ્યું આપણને. સરસ સરસ. હમ.
કાંઈ વાંધો નહીં સાહેબ, આ યુટ્યુબમાં નાખો.
હા હા, ભલે, ફોટો તમારો મોકલો, બરાબર ને?
એ હાલો સાહેબ, આ મોકલું સાહેબ.
હા, ભલે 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 ભલે.
હા સારું સાહેબ, જય ભીમ.
એ હા હા. જય ભીમ, જય ભીમ, જય ભીમ. નો બધાય.
હા સાહેબ. હા.
હા.
આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હો અને ઇન્સ્ટામાં જોતા હો તો ફોલો કરો અને વિડીયો ગમ્યો તો.